એ બહુ મોટા ઉદ્યોગપતિ છે એટલે કે એમની પાસે અલંગમાં ચાર બીજા પ્લોટો છે એટલે હું મર્ડરર હોઉં અને ગામમાં આટા મારતો હોય અને પોલીસ અધિકારીઓ એવું કહે કે ભાઈ એ તો હવે એમને સજા કરશે કોર્ટ, જેને ગુનો કર્યો છે એ ગુનેગારને તમે પચીસ લાખ રૂપિયા દંડ દઈ દીધો એટલે વાર્તા પૂરી થઈ ગઈ. આ ત્રીજો આ જે પાર્ટ છે જેને નુકસાની છે એનું શું? એમને તો વળતરની કોઈ વાત જ કરતા નથી. એવડી મોટી માછલી સામે આવી જશે. હવે તો આ લોકોને વળતર અપાવે જ છૂટક્યો છે અને એના માટે જે હદે જવું પડશે હદે જવા માટે હું તૈયાર છું.
Bhavnagar જિલ્લાના તળાજા નજીક આવેલું Sartanpar બંદર અને એ જ Sartanpar બંદરમાં આજથી લગભગ વીસ દિવસ પહેલા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું. આ Sartanpar બંદરની અંદરથી લગભગ દરિયાના અંદર નવથી દસ નોટિમાઇકલ દૂર સુધી આ કેમિકલયુક્ત પાણી ફરી વળ્યું હતું કે જેના કારણે સમગ્ર દરિયાઈ જીવ સૃષ્ટિ જે છે તે નાશ પામી હતી. જો કે આ મોડી રાત્રે ઘટના બની હતી કે દરિયાની અંદર કોઈ કેમિકલયુક્ત પાણી અથવા કોઈ કેમિકલ છોડીને જતું રહ્યું છે. જો કે GPCB એ તેની તપાસ કરતા આખા આ મામલે અલંગની અંદરથી એક વ્યક્તિનું નામ સામે આવ્યું, એક કંપનીનું નામ સામે આવ્યું કે તેના દ્વારા આ પ્રકારની ઘટના જે છે તેને અંજામ અપાયો હતો. જો કે Sartanpar બંદર ખાતે ઉપસ્થિત તમામ લોકો સાથે જ્યારે અમે વાતચીત કરી હતી ત્યારે તે લોકોએ જણાવ્યું હતું કે આ પ્રકારની ઘટના વર્ષની અંદર બેથી ત્રણ વખત બનતી હોય છે. તેમ છતાંય કાર્યવાહીના નામે GPCB માત્ર માત્ર ને માત્ર એક મીંડા સમાન કામગીરી કરતી હોય છે. હવે જ્યારે GPCB કંપનીને ઓળખી પાડી છે ત્યારે તેને દંડ ફટકાર્યો છે, પરંતુ માત્ર નહિવત કહેવાતો એ દંડ ફટકાર્યો છે કે જેના કારણે હવે એ માછીમારો એ bhavnagar કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે અને આખા આ મામલે યોગ્ય કાર્યવાહી થાય અને આ તમામ માછીમારોને ન્યાય મળે તે હેતુથી Sartanpar બંદર ખાતેના એ તમામ માછીમારો એ કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રની અંદર તમામ લોકોની એક માંગ છે કે જે કંપની એ આ પ્રકારનું કૃત્ય કર્યું છે તે કંપની પાસેથી forest guard, wild life forest તેમજ જીએમબી જેવા વિભાગોએ કાર્યવાહી કરવી જોઈએ અને આખી આ કાર્યવાહીમાં સીઆરઝેડના નિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અને સાથે જ જે કંઈ પણ નુકસાન જે માછીમારોનું થયું છે તેમના ભરણ પોષણને લઈને પણ માંગો ઉઠાવવામાં આવી છે. આખી આ ઘટનાને લઈને પ્રહલાદસિંહ સરવૈયા કે જે તળાજા તાલુકાના પ્રમુખ છે કોંગ્રેસના, તેમનું શું કહેવું છે એ પણ સાંભળો.
આજથી વીસેક દિવસ પહેલા અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ દ્વારા કોઈ પણ એક કંપની દ્વારા Sartanpar બંદરે કેમિકલનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો ઠાલવવામાં આવ્યો હતો, જેનાથી જીવસૃષ્ટિને જીવ જળચર પ્રાણીઓને અને ફોરેસ્ટના ઘણા ઝાડને એ બધાને બહુ મોટા માત્રામાં નુકસાની થઈ હતી. મારી પાસે તમે જોઈ શકો છો આ સો જેટલા માછીમાર ભાઈઓ છે, એમની એમની ઝાડો બળી ગઈ હતી, એમને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું.
સો થી બસો જણા.
આવનારા બે ત્રણ મહિના સુધી એ લોકો માછીમારી કરી ન શકે એવી પરિસ્થિતિ અહીંયા સર્જાણેલી છે. ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલનો જથ્થો કાંઠે આવેલો છે. આ એક કંપની દ્વારા કરવામાં આવ્યું હતું, એની અમે તપાસની માંગણી કરી હતી. જે gpcb દ્વારા આની તપાસ ચાલી રહી હતી તો gpcb એ રિપોર્ટ પોતાનો ગાંધીનગર મોકલ્યો હતો. અમે કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને, જીએમબીને, gpcb ને, ફિશરીઝને અને ફોરેસ્ટને આના આવેદનપત્રો ગત વીસ દિવસમાં આપેલા છે. છતાં પણ માત્ર ગાંધીનગર gpcb દ્વારા પચીસ લાખનો સામાન્ય દંડ ફટકારીને એ કંપનીને બીજું કંઈ નથી કર્યું. જીએમબીએ કોઈ કાર્યવાહી નથી કરી, કલેક્ટર સાહેબે કોઈ કાર્યવાહી નથી કરી. કલેક્ટર સાહેબ સીઆરઝેડના પ્રમુખ હોય છે, કલેક્ટર સાહેબ સીઆરઝેડના નિયમ અનુસાર પણ આ કંપનીને કરી શકે છે દંડ, એ પણ એમણે કાર્યવાહી નથી કરી. બીજું કે આજે બસો પરિવારોને જે માછીમારોને નુકસાન થયું છે પચાસ હજારથી પાંચ લાખ સુધીનું, એ વળતરની કોઈ બાબત સરકાર આજ સુધીમાં બોલી નથી, અધિકારીઓ બોલતા નથી, પદાધિકારીઓ બોલતા નથી. કારણ કે સામે ખૂબ મોટી કંપની છે, ખૂબ મોટું નામ છે, પાંત્રીસ નંબરના યાર્ડમાંથી આ વસ્તુ થયેલી છે એ સાબિત થઈ છે. એમને પચીસ લાખનો દંડ કરવામાં આવ્યો છે. સરકાર આ ગરીબ લોકોને, ગરીબ માછીમારોને વળતર આપવાનું વિચારતી નથી. કલેક્ટર સાહેબ આ બાબતે મગનું નામ મરી પાડવા તૈયાર નથી, ત્યારે ન છૂટકે આજે આ બધા લોકોને લઈને અહીંયા આવવું પડ્યું છે. આજે કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરી આવેદનપત્ર આપવાના છીએ. કલેક્ટર સાહેબ જો હજી આમાં આગળ કંઈ કાર્યવાહી નહીં કરે તો આ કંપની માટે અમે કોર્ટ, આ કંપનીને દંડ અપાવવા માટે કોર્ટમાં જઈશું. આ લોકોને એમનો ન્યાય મળી રહે, એમનું વળતર મળી રહે એ માટે હાઈકોર્ટમાં પીઆઈએલ કરવી પડે તો પણ અમે કરીશું. અમે આ સત્યની લડાઈ લડી રહ્યા છીએ અને આ સરકાર, આ તંત્ર મોટા માછીમારોને, મોટી માછલીઓ જે કહેવાય છે અલંગ ગૃહ ઉદ્યોગની, એ માછલીઓને બચાવવાના પૂરતા પ્રયત્નો કરી રહી છે, એ અમે ચલાવીશું નહીં.
પ્રહલાદસિંહ, વીસેક દિવસ જેટલો સમય થયો છે, હજુ સુધી દરિયામાં કેમિકલ એમને એમ છે કે કોઈ નિકાલ
હજી તમે
એમને એમ છે સાહેબ.
કરવામાં આવ્યો?
કાંઠા પર આવો તો કેમિકલ જેમનું તેમ પડ્યું છે એ એમ જ દેખાઈ આવે છે. ખૂબ મોટી, ખૂબ મોટા પ્રમાણમાં પક્ષીઓ, માછલીઓ બધું મર્યું છે, એના વિડીયો છે, એવિડન્સ છે.
સાહેબ, અમારે ક્યાં વિડીયો છે બધા. આડા વૈરા નીકળે, આડા વૈરા નીકળે.
gpcb ની ટીમ સાથે પણ હું ત્યાં ગયો હતો, કોસ્ટગાર્ડની ટીમ સાથે પણ હું ગયો હતો. કોસ્ટગાર્ડે પણ આજ દિવસ સુધીમાં એક પણ નામની કાર્યવાહી કરી નથી.
એટલે સરકારી તંત્રો ક્યાંક ને ક્યાંક આ મોટા ઉદ્યોગપતિઓને બચાવવાના પ્રયત્નો કરી રહી છે. આમે ગુજરાતમાં એક કહેવત બની ગઈ છે કે આ સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે, સામાન્ય અને ગરીબ માણસો માટે એમની પાસે કંઈ છે નહીં અને એમની માટે આ લોકોને કંઈ કરવું નથી, એ ફરી એકવાર સાબિત થાય છે.
તો ભાવનગરના તળાજા તાલુકાનું Sartanpar બંદર કે જ્યાં વીસ દિવસ પહેલા કેમિકલ આવ્યું હતું દરિયાની અંદર, એ તમામ લોકોએ તપાસ કરી રહ્યા હતા કે આ ઘટના પાછળ કોનો હાથ છે. જો કે સરતાનપરના એ માછીમારોનું એવું માનવું છે, એવું કહેવું છે કે વર્ષની અંદર એક બે થી ત્રણ વાર આ પ્રકારની ઘટના બને છે, પરંતુ તેમ છતાંય gpcb સહિતના તમામે અધિકારીઓ એ મૌન ધારીને બેઠે છે. જ્યારે હજારોની સંખ્યામાં એ દરિયા જીવસૃષ્ટિ જે છે કે જે નાશ પામી ચૂકી છે, ત્યારે gpcb માત્ર એ જવાબદાર વ્યક્તિઓને ગણતરીના રૂપિયાનો એ દંડ ફટકાર્યો અને જ્યારે બીજી તરફ એ હજારોની સંખ્યામાં એ માછીમારોએ પોતાના ધંધા રોજગારથી આગામી બે મહિના સુધી એ અળગા રહેશે. એ પોતાને રોજગાર કરવો હશે તો રોજગારી પણ નહીં મેળવી શકે, કેમ કે દરિયાની અંદર એક કિલોમીટરોના કિલોમીટર સુધી એ કેમિકલવાળું પાણી આખે આખું એ દરિયાની અંદર ફેલાઈ ચૂક્યું છે, જેના કારણે દરિયાઈ જીવસૃષ્ટિ પણ નાશ થઈ રહી છે. પરંતુ બસ એ ભાવનગરના અધિકારીઓ જે કોઈ પણ કામ કરી રહ્યા છે, તમામ અધિકારીઓને એસી ચેમ્બરની અંદર બેસીને કામ કરવું છે, તેમને માત્ર ને માત્ર કાગળ ઉપર સહીઓ કરવી છે. ખરા અર્થની અંદર જો આ પરિવારને આ માછીમારોની વેદના કોઈએ સમજી હોય તો એ માછીમારો એ પોતપોતાની સાથે રહીને એક એક થઈને આગળ લડી રહ્યા છે. જો આ જીપીસીબીના અધિકારીઓ હજુ પણ નહીં જાગે તો આગામી સમયની અંદર માછીમારોએ ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી છે. આ સાથે મહત્વની વાત એ પણ કરી છે કે જે માછીમારો એ પોતાની માછીમારી, પોતાનો ધંધો રોજગાર નથી કરી શક્યા તેની માટે તો નહીં, પરંતુ એ દરિયાઈ જીવસૃષ્ટિ માટે પણ જીપીસીબીના અધિકારીઓને સમય નથી એ હવે નક્કી થઈ ચૂક્યું છે. કેમ કે આ ઘટના બાદ જીપીસીબીના અધિકારીઓએ માત્ર ગણતરીના રૂપિયાનો દંડ ફટકારી અને પોતે એવું સાબિત કરવા માગે છે કે અમે આ કાર્યવાહી કરી છે, પરંતુ આ હજારો દરિયાઈ જીવસૃષ્ટિને નાશ કરનારાઓને સજા ક્યારે મળે છે તે પણ એક માંગ ઉઠી રહી છે. આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.